ફાઇનલી ચાર દાડાનો પ્રવાસ પૂરો કરીએ છીએ ને હવે જઈએ છીએ એરપોર્ટ બાજુ. આ છે ગોદાવરી નદી,
હવે નવો બ્રિજ બને મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર.
પણ તો પણ નદી બંધ થાય ત્યારે બની.
આ છે સેલિબ્રિટી. જય જવાન જય કિસાન. ફાઇનલી અમે પ્લેનમાં બેસી ગયા છીએ. જો,
હા, ચલો.
અમારા ચાર દાડાની સફર પૂરી કરી છે આજે. તમે બહુ મસ્ત ફોટા પાડે રહ્યા તમે બહુ.
હવે સાલું છે ગયા
ખરેખર પ્લેનમાં બેસવાની બહુ મજા આવી ગઈ છે. તો મારે તો લગભગ આ ચોથી વાર થઈ ચૂક્યું. તો તમને બધાને પ્લાન બતાવું કે ઉપરથી વાતાવરણ કેવું લાગે છે. તો પ્લેનમાં બેસીને હવે અમે નાસિકથી અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરશું. ત્યાં અમને મારા રોનકભાઈ લેવા આવ્યા છે, એ પણ ક્યારના રાહ જોઈ રહ્યા છે, એટલે ઘરે જવાની પણ હવે ઉતાવળ છે. જય જવાન જય કિસાન. ફાઇનલી રોનકભાઈ લેવા આવી જાય. ફાઇનલી મેં શિરડીથી ઘેર આવી ગયા છે ને પપ્પાના ભાઈબંધ આવ્યા છે, તો આપણે ચા પી દઈએ. ભાઈબંધ આને કહેવાય, જો પહેલાં શિરડીથી આવ્યા તો અમને મળવા આવ્યા છે ને હું એમને ચા લઈને આવી છું.
સરસ ફરીને આવ્યા, ખૂબ ખૂબ અભિનંદન ભગવાન.
તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
જો ખરેખર હવાર હવારથી પહેલી મુલાકાત ભાઈબંધ કેટલી ચાર દિવસ રાહ જોઈને બેઠા ને આજે પહેલી મુલાકાતમાં આવી ગયા છે.
લગભગ હાલ તો આઠ કે એટલા વાગ્યા, પણ ભાઈબંધ ભાઈબંધને મળવા પહેલાં આવી જાય.
સરસ, આભાર આભાર.
તો અમારી શિરડીની સફર પૂરી કરીને આજથી તમે પણ અમારા ફાર્મ હાઉસની મુલાકાત લઈ શકો છો.